ભારતમાં એક એવો ટાપુ છે જ્યાંથી આજ સુધી કોઈ જીવતું પાછું આવ્યું નથી. નેશનલ જિયોગ્રાફીની ટીમ ડોક્યુમેન્ટરી બનાવવા આ ટાપુ કિનારે પહોંચ્યા તો ટાપુના જંગલમાંથી એવા અજીબોગરીબ માણસો આવ્યા જેણે નેશનલ જિયોગ્રાફીની ટીમ ઉપર તીરોનો વરસાદ કરી દીધો. આ હુમલામાં ડાયરેક્ટરના પગમાં તીર વાગ્યું અને તેઓને ત્યાંથી પાછું ભાગવું પડ્યું. આ આઇલેન્ડ કયો છે અને શા માટે માણસ આ ટાપુ પર જઈ શકતો નથી? તો ચાલો આજના વિડીયોમાં આપણે તેના વિશે જાણકારી મેળવીએ. ભારતના પૂર્વ ભાગમાં બંગાળની ખાડીમાં 1400 કિલોમીટર દૂર અંદમાન અને નિકોબાર આઇલેન્ડ આવેલા છે. આ આઇલેન્ડ ઇન્ડિયન ટેરેટરીમાં આવે છે. અહીંનું મુખ્ય શહેર પોર્ટ બ્લેર છે. આ ટાપુ પર આવવા જવા માટે અહીં એક એરપોર્ટ પણ બનાવવામાં આવ્યું છે. પરંતુ આટલા વિકસિત શહેરથી માત્ર 50 કિલોમીટર દૂર એક એવો ટાપુ છે જ્યાં એવા લોકો વસવાટ કરે છે જેને આખી દુનિયા સાથે કંઈ જ લેવા દેવા નથી. નોર્થ સેન્ટીનલ આઇલેન્ડના નામથી ઓળખાતો આ આઇલેન્ડ 50 વર્ગ કિલોમીટરમાં ફેલાયો છે, જે ગાઢ જંગલોથી ફેલાયો છે, જેના કારણે સેટેલાઇટથી કે કોઈ ડ્રોન કેમેરાથી આ ટાપુ પર જોઈ શકાતું નથી. આ ટાપુ પર કોણ રહે છે અને શું કરે છે તે રહસ્ય આજ સુધી કોઈ જ જાણી શક્યું નથી. ઇતિહાસમાં કેટલીય વાર અહીં જવાની કોશિશ કરવામાં આવી છે, પરંતુ અહીં વસતા લોકો કોઈ પણ બહારની વ્યક્તિને અંદર આવવા દેતી નથી. આ લોકો ગુસ્સામાં આવીને તીરો વડે હુમલો કરી દે છે અને અંદર આવનારને મારી નાખવું તે તેમના માટે રમતની વાત છે. આ લોકો અહીં હજારો વર્ષથી વસવાટ કરતા આવ્યા છે અને બહારની દુનિયા સાથે તેમને કંઈ જ લેવા દેવા નથી. આજના આધુનિક યુગમાં પણ આ લોકો પાષાણ યુગમાં જીવે છે. પરંતુ તેવું કેમ છે? શા માટે તેઓ બહારની દુનિયા સાથે કોઈ કોન્ટેક્ટ કરવા નથી માંગતા? આ સમજવા માટે આપણે આ ટાપુનો ઇતિહાસ જાણવો પડશે. હજારો વર્ષ પહેલાં માણસ આફ્રિકાથી આગળ વધી દુનિયાના અલગ અલગ જગ્યાએ સ્થળાંતર કરતો હતો, ત્યારે તેઓ અહીં આવી વસ્યા હતા. ગ્લોબલ વોર્મિંગના કારણે દરિયાના પાણીનું સ્તર વધતા આ સ્થળ જમીનથી અલગ થઈ ગયું અને એક ટાપુમાં ફેરવાઈ ગયું અને તેમનો મુખ્ય જમીનનો સંપર્ક તૂટી ગયો. ઈસવીસન 1789માં એક બ્રિટિશ શિપ અંદમાનના ટાપુ પર આવી, પરંતુ તેમણે આ ટાપુ નાનો હોવાથી તેના પર કંઈ જ ધ્યાન આપ્યું ન હતું. ઈસવીસન 1867માં જ્યારે બ્રિટિશ શિપ ભારતથી અંદમાનના ટાપુ પર જઈ રહી હતી ત્યારે નોર્થ સેન્ટીનલ આઈલેન્ડ પાસે ખરાબ થઈ ગઈ. આ શિપના નાવિકોને લાગ્યું કે આ ટાપુ વિરાન છે, અહીં કોઈ જ રહેતું નથી, પરંતુ થોડા જ સમયમાં આઇલેન્ડના વસતા આદિવાસીઓએ તેમના પર તીરો વડે હુમલો કર્યો અને ઘણા માણસો માર્યા ગયા તથા ઘણાને બચાવી લેવાયા. આ ટાપુ પર વસતા આદિવાસી સાથે આધુનિક દુનિયાના માણસોને મળવાનો પહેલો બનાવ હતો. ત્યારબાદ 13 વર્ષ પછી બ્રિટિશ નેવી આ ટાપુ પર જવા માટે તૈયારી બતાવી. તેઓનો પ્લાન હતો કે આ ટાપુના કેટલાક માણસોને પકડીને મુખ્ય ટાપુ પર લઈ આવશે અને તેમની સાથે મિત્રતા કેળવી તેને પાછા મોકલીશું. તેઓ ટાપુ પર ગયા અને ત્યાંથી એક આદિવાસી પરિવારને પકડીને અંદમાનના ટાપુ પર લઈ આવ્યા. પરંતુ દુનિયામાં ફેલાઈ બીમારી સામે તેમના શરીર ટકી શક્યા નહીં અને બે વ્યક્તિના મૃત્યુ થયા. આથી અંગ્રેજ અધિકારીને ઘણો અફસોસ થયો અને તેમણે તેમના ચારેય બાળકોને પાછા નોર્થ સેન્ટીનલ ટાપુ પર મોકલી આપ્યા. ત્યાર પછી આ ટાપુ પર વસતા આદિવાસીઓ બહારની દુનિયાના લોકો સાથે ગુસ્સે ભરાયા અને કોઈપણ વ્યક્તિ આ ટાપુ પાસે જતા તો તેમને મારીને તેમની લાશ કિનારે ફેંકી દેતા. ઈસવીસન 1947માં ભારત આઝાદ થયું ત્યારે આખો વિસ્તાર ભારતના ભાગમાં આવ્યો અને અહીં વસતા લોકો ભારતીય કહેવાયા. ઈસવીસન 1969માં ભારત સરકાર દ્વારા આ ટાપુના લોકો સાથે સંવાદ સાધવાની કોશિશ કરી અને આ કામ ત્રિલોકનાથ પંડિતને સોંપવામાં આવ્યું. તેઓ આ ટાપુની ચારેય બાજુ ફરતા અને ટાપુ પર ગિફ્ટ ફેંકતા. તેમનો ઉદ્દેશ આ ટાપુ પર વસતા લોકો સાથે મિત્રતા કેળવવાનો હતો. ત્યાર પછી પંડિત ત્રિલોકનાથ વારંવાર આ ટાપુ પર આવતા અને અહીં વસતા આદિવાસીઓને ગિફ્ટ આપતા અને તેમની સાથે મિત્રતા કેળવવાની કોશિશ કરતા. તેઓ જ્યારે રિટાયર્ડ થયા ત્યારબાદ ભારત સરકારે આ ટાપુ પર જવા માટે પ્રતિબંધ લગાવી દીધો. 2006માં બે માછીમારો ભૂલથી આ ટાપુ પર આવી ચડ્યા તો અહીંના આદિવાસીઓએ તે બંનેને મારી નાખ્યા અને તેમની લાશને ટાપુના કિનારે લટકાવી દીધી. ત્યાર પછી 12 વર્ષ સુધી કોઈ આ ટાપુ પર ગયું ન હતું. ઈસવીસન 2018માં એક 26 વર્ષીય અમેરિકન આ ટાપુ પર જવાનું નક્કી કર્યું. તેણે અંદમાન આઇલેન્ડના એક માછીમારને લાંચ આપી આ આઇલેન્ડ પર લઈ જવા માટે કહ્યું. તે અહીં ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે આવ્યો હતો. ગમે તેમ કરીને તે આ ટાપુ પર તો પહોંચી ગયો, પરંતુ તે ત્યાંથી પાછો ફરી શક્યો નહીં. તેને પણ મારી નાખવામાં આવ્યો. આ ટાપુ પર ન જાણે કેટલાય માણસોની લાશો હશે કે જેને પાછા લાવી શકાયા નથી. ભારત સરકારે આ ટાપુના 10 કિમીના વિસ્તારમાં જવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. દોસ્તો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે બેલ આઇકનને પણ દબાવજો અને આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.